Dhaval Power Tools Sales and Service. દરેક કંપનીના પાવર ટૂલ્સ વેચનાર તેમજ સંતોષકારક રિપેરિંગ કરનાર. સ્થળ: 19, અંબાજી આર્કેડ, મા પેટ્રોલ પંપ સામે, અંબાજી હાઈવે, ખેરાલુ.
ધરોઈથી આવ્યા સારા સમાચાર. 1945 ક્યુસેક પાણીની આવક સામે 800 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. ધરોઈ ડેમથી સારા સમાચાર સામે આવી રહ્યા છે. ડેમ પોતાના રૂલ લેવલ તરફ આગળ વધ્યો હોવાથી રૂલ લેવલને જાળવી રાખવા માટે 1945 ક્યુસેક પાણીની આવક સામે 800 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ડેમની જળ સપાટી હાલ 617.89 ફૂટે પહોંચી છે. ડેમમાં પાણીનો જથ્થો 84.42% થયો છે. ધરોઈ ડેમમાં સામાન્ય પણ સ્થિર પાણીની આવક જોવા મળી રહી છે. ડેમ રૂલ લેવલ સુધી પહોંચી ગયો હોવાથી પીવાના કે સિંચાઈના પાણી માટે કોઈ હાલાકી નહીં પડે એવું હાલ જોવા મળી રહ્યું છે. હજુ ચોમાસું બાકી હોવાથી ડેમમાં નવા પાણીની આવક યથાવત રહેશે એવું પણ જાણવા મળી રહ્યું છે. Bureau report, Satlasana.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.